દર વર્ષે ઉત્તરાયણના દિવસો પર અનેક માણસો પોતાના જીવ ગુમાવતા હોય છે. તેની પાછળ ફક્ત ને ફક્ત એક જ કારણ કે કાચવાળી જે દોરી હોય છે, જે ટુ વ્હીલ ચાલકો જતા હોય છે, ગળામાં આવે છે અને ગળું કપાઈ જતું હોય છે. જેને લઈને બોટાદની અંદર બોટાદ પોલીસ દ્વારા સેફ્ટી બેલ્ટ, ગળા માટે સેફ્ટી બેલ્ટની એક આખી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે પીએસઆઈ પોતે ખુદ હાજર છે. લોકોના ગળાની સેફ્ટીને ધ્યાનમાં રાખી આ બેલ્ટ પહેરવામાં આવે છે. આ બેલ્ટથી ખરેખર પોતાની જાનની ખૂબ જ સેફ્ટી થાય છે અને સાથોસાથ આ બેલ્ટ અત્યારે પહેરવો ખૂબ જ જરૂરી છે. જો આ બેલ્ટ નહીં પહેરો તો તમારી ખરેખર કાંઈક ને કાંઈક દુર્ઘટના થવાની શક્યતાઓ પૂરેપૂરી સેવાઈ રહી છે. અને સાથે આ ભાઈને જ કહીશ, ભાઈ, શું કહેશો આ બેલ્ટને લઈને?
ખૂબ સરસ પોલીસ ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું છે. લોકોના કલ્યાણ માટેની પ્રયાસ છે. ખૂબ સારા પ્રયાસ કરી રહ્યા છે. Thank you, police department.
આ સીટ બેલ્ટ, આ જે બેલ્ટ એ ગળામાં પહેરવાનો આપ્યો છે, તેનો કેવો ઉપયોગ કરશો, તેનીથી કેવા ફાયદા?
આ ગળાના બેલ્ટથી આપણને દોરી અને વાયરથી બધી બચત થાય છે અને આપણા ગળાને નુકસાન થતું નથી, એટલે લોકોના જીવ બચે છે. ખૂબ સારો પ્રયાસ છે પોલીસ ડિપાર્ટમેન્ટનો.
જબરદસ્ત પોલીસ દ્વારા એક કામગીરી હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે સાહેબ પોતે તે લોકોને ઊભા રાખી એક એક વ્યક્તિઓને આ બેલ્ટ પહેરાવી રહ્યા છે અને આ બેલ્ટ અત્યારે ખેરના સમયમાં લોકોની સેફટી માટે ખૂબ જ જરૂરી છે. કેટલો જરૂરી આ બેલ્ટ અત્યારે પહેરવો?
બહુ સારો અત્યારે ઉત્તરાયણ ઉપર અને આ પોલીસ ખાતાની કામગીરી બહુ પ્રશંસનીય છે, એમાં કંઈ ઘટે નહીં.
સરસ, ખૂબ જ પ્રશંસનીય કામગીરી ચાલી રહી છે અને આ કામગીરી 2019થી બોટાદ જિલ્લામાં કાર્યરત છે. અને આપ જોઈ શકો છો કે આ બોટાદના જ્યોતિગ્રામ સર્કલે આ આખો આખો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આવી જ રીતે હવેલી ચોક બોટાદ એસટી ડેપોએ પણ આ જ ટાઈપનો લોકોની સેફટી માટે બેલ્ટનો એક પોલીસ દ્વારા એક કાર્યક્રમ ચાલી રહ્યો છે. આપણે સાહેબ સાથે જ વાત કરવાની કોશિશ કરશો. સાહેબ શું કહે છે? સાહેબ, આ બેલ્ટ કેટલો જરૂરી?
યસ, આ બેલ્ટથી ચાઇના દોરી છે, એના સિવાયની જે ગંભીર ઘાતક દોરીઓ છે એનાથી માનવ જીવને મોટી સેફટી છે. ગમે ત્યારે બાળક છે, વયોવૃદ્ધ છે, સ્ત્રી વર્ગ છે, એને ગમે ત્યારે તકલીફ પડી શકે છે. અને જો દોરી પૂર સ્પીડમાં ચાલતી બાઇકની જો ગળામાં આવી જાય તો મોત પણ થઈ શકે એના દાખલા બને છે.
સાહેબ, લોકોને શું મેસેજ આપશો, આ બેલ્ટ ક્યાં સુધી રાખવું?
આ બેલ્ટ અત્યારે પણ અમે ઇસ્યુ કરેલા છે અને બજારમાં પણ મળી શકે છે. અને એના સિવાયની મોટરસાઇકલની અંદર રિંગ પણ રાખવામાં આવે છે, જેનાથી જે ટુ વ્હીલર ચાલક છે, જેણે હેલ્મેટ નથી પહેરેલું હોતું, એ આનાથી બચી શકે છે અને પોતાનો જીવ બચાવી શકે છે.
Thank you સાહેબ.
જ્યાં સુધી ઉત્તરાયણ બાદ પણ 2-3 દિવસ સુધી પતંગ ચગતા હોય છે, તો એવી એક અપીલ કરવામાં આવે છે કે આ બેલ્ટ ત્યાં સુધી પહેરવામાં આવે, પોતાની સેફ્ટીનું ધ્યાન રાખવામાં આવે. 2016-17માં મારા જ પોતાના ગળામાં એક વખત દોરી આવી હતી, માંડ માંડ હું પોતે બચ્યો તો. ખૂબ સારી પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી ચાલી રહી છે. લોકોએ પણ એમના પોતાના અભિપ્રાય આપ્યા, સાહેબ સાથે પણ આપણે વાત કરી અને ફરી ફરી તમામ લોકોને અમે એક વિનંતી કરીએ છીએ, એક અપીલ કરીએ છીએ કે જ્યાં સુધી આ પતંગ ચગતા રહે છે ત્યાં સુધી તમે આ જે બેલ્ટ આપવામાં આવી રહ્યો છે, જે બજારમાંથી પણ મળે છે, એ ગળામાં ખાસ કરીને પહેરીને રાખવો, જેથી આપના ગળાની અને આપની સેફટી જળવાઈ રહે. V9 TV news ચેનલમાંથી ઇમરાન જોખિયા, સહયોગી કેમેરામેન ચેતન ચૌહાણ સાથે બોટાદ.
આગામી ઉત્તરાયણનો તહેવાર આવતો હોય, મહેરબાન જિલ્લા પોલીસ વડા શ્રી બડોલિયા સાહેબની માર્ગદર્શન હેઠળ ટ્રાફિક પોલીસ દ્વારા બોટાદની આમ જનતાને ચાઇનીઝ દોરીથી ગળું કપાવાથી જે મૃત્યુ થાય અને જે ઈજાઓ થાય તેમાં ઘટાડો આવે અને એ પ્રકારના બનાવ ન બને તે માટે થઈ અને ટ્રાફિક પોલીસ દ્વારા સેફ્ટી બેલ્ટના પટ્ટા બનાવવામાં આવેલ છે અને સેફ્ટી બેલ્ટના પટ્ટાનું અલગ અલગ બોટાદમાં છેલ્લા 2-3 દિવસથી અલગ અલગ જગ્યાએ વિતરણ કરવામાં આવે છે. આજરોજ જ્યોતિગ્રામ સર્કલ ખાતે આ સેફ્ટી બેલ્ટના પટ્ટાનું વિતરણ આમ સામાન્ય પ્રજાને કરવામાં આવેલ છે અને વાહન ચાલકોને ઉત્તરાયણના તહેવાર સુધી વાહન ધીમી ગતિએ ચલાવવું, હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ પહેરવો અને શક્ય હોય તો લોખંડની જે રિંગ બાઇકની આગળ બનાવવામાં આવે છે તે પણ લગાવી એવી સૂચના આપવામાં આવેલ છે અને લોકોની સુખ શાંતિ અને સારું તંદુરસ્તી જળવાઈ રહે તે માટેના આ એક બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આ એક નાનકડો પ્રયાસ કરવામાં આવેલ છે.